તારે તો જતા રે. એ હા હા, હું તો ભૂલી ગયો, મેં કાકા દૂધ લેવા મોકલ્યો તો. એ ભાઈ,
હા.
તો જો આયલો એક તો. ઓય લે,
શું ઊંઘ વગડે વગડે અત્યારે અત્યારે તો મારા કાકા તો શી ખબર.
તાર કાકા તો જો દૂધ લેવા આવ્યો તો દૂધ આલજે, મોટી થેલી આલજે.
લો.
અમારા કાકાએ કીધું હે. મને જીન તે લેવા મોકલ મોકલ કરાય ને. એ ભુવાજી આયા, એ ભુવાજી હેલો,
તારી આ ભમરા પાહો વચ્ચે તો કયો.
માં ઘેર ચા પીવા જો, દૂધ લઈને આવ્યો તારે.
તું પી, માં નહીં પીવું ભમરાણા. પેલી ડોશી મરજી તારા વાદે.
આમાં કાકો બેઠો, મને દોડો કરી આલો, એકલા બેઠો.
તા કાકો જે તેલ લેવા જાતો હોય છે.
અલા ઉભો રે. અરે તારી આ તો જતું રહ્યું. મેં કાકલાને કહી દઉં અને મને એકલા ધક્કો મળ્યો તો દોડો કરાવવા લઈને આવતો હતો તોય. હું હવે હે ને કહી દે એમાં કાકાને. એટલે કાકલા, આ મને વાગ્યું, આમ કપાઈ દે આ બધું.
એટલે તને ચાંદનો મેલો તો પણ દૂધ લેવા તું હવે લઈને આવ્યો છે, તો ચા ખોડ તો લાવ્યો નહીં.
લે આ દૂધ. હા, મને વાયકણ ને પેલો નહીં જાડીયો જાડીયો ભુવાજી આપણા ગામનો, એને મને ધક્કો મેલ્યું.
પણ ચા ખોડ ચમ ના લાવ્યો તું?
આમ એવું કર્યું તું ખબર હે? એ જતો તો ને,
એટલે તે હું કર્યું એનથી માર ખોડ લેવા દે ની ચા ખોડ. આ ચા ચીતા મેલવાની હવે એકલું દૂધ પીવાનું મારે?
હા મને વાયકણ જતો તો ને, મને તો ધક્કો મેલીને ગયો. હું એને આપણો વાય લાવતો તો.
એટલે આ ઓને શી કે કોણ ભટકાણું હશે?
લે તારી
તું ને એક કોમ કર, હવે ઘેર જતો રે અને લે આ દૂધ લઈ જા અને તાર બેન કે ચા મેલે હું આવું છું જા.
પેલું કૂતરું ફરવા વાયકણ
એટલે આ કૂતરા નીચે તું જા, તું ચા મેલવા કે તાર બેન જા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઘેર જા.
ક્યાં જવું?
ખબર બબર પડતી નહીં મને તો. આ છોકરો એવો બેરો મળ્યો હોય ને, શું કરવું ભગવાન, કોક કરે તો સારું.
આ એક તો જોન તો મને મોકલ મોકલ કરાય ને, ચા બા હું તો કોઈ મેલવાનો જ નહીં. હું તો દૂધ આલીને આવતો રહે. કાકડા કે ચા બા પીવો ને તો મેલ દેજે. આ દૂધ શીખો ચા લે આલી હો કે ભાઈ બળી બનાવવાની વાની શી ખબર.
એટલે મારે તો છોકરો એવો બેરો મળ્યો હે કપાતર. હવે ઘેર જઈને પાછું ઊંધું કહે ને બેન ચા મેલવાનું કીધું નહીં, ઘરે તો રોટલા બનાવરાઈ દે. અમારે તો એનું કરવું છે, મારે જ ઘેર જવું પડશે. ખાટલો લેતો જ જવું લાન. તારી ખાટલો લેવાનો તો હું એ લઈ ગયો. પાછો ઊભો કરું. જેમ તો ભલે ઉંમર થઈ ગઈ પણ તાકાત તો છે પાછી. ખાટલો લઈને ઘેર જાઉં અને એના પાછું મારે તો હરખી રીતે ભગવાન કરે કોઈક બોફર તો થાય ને તો સારું હોય. શું કરવું, હું તો કંટાળો એમ છું. મને તો છોકરો એવો મળ્યો હોય ને બોફર તો એ નહીં હેરાન કર. એટલે આ ઓલે ચા મેલવાનું કીધું હોય ને ચા મેલી હોય તો સારું હોય ને, તમારે તો પાછો બેરો હોય.
આયો માં કાકલો. એ કાકલા, તું તો મને આવતો રહ્યો,
તારે શું છે કે
તું તો મને આવતો રહ્યો.
હું તો હોય આયા પણ અહીંયા કાં તો ને હવે તાપ લાગતો હતો એટલે મેં કીધું ઘેર જઈને ચા બા પી કે ચા.
કોનો બાપ આવતો હતો કણ?
બાપ નો તો આવતો મારું શું કરે મારે. તે દૂધ ચો મેલ્યું, ચા મેલી?
એ કાકા, આમાં ભાઈ તો ચોક તાળું માં જતી રહી.
એટલે આ ડોશીએ ચો જઈ છે તાળું મારી અને તે દૂધ ચો મેલ્યું?
હું
એટલે આ દૂધ તને લાવી થેલી થેલી.
દૂધ એ તો હું તો ભેને પાઈને આવતો રહ્યો,
હા હા. એટલે આ બે દૂધ ના પીવે એ દૂધ આલે આપણાને, આપણા ના લે. તારા બેરો આ રખા જેવો રખા જેવો છે, મારે કરવું શું?
પણ હું તો પાઈને આવતો રહ્યો, પીજી હતો.
એટલે ના પીવે પણ એ બેરા, તને ખબર પડે કે નહીં પડતી? મારે તો હવે ડોશી છે કે ચારે આવે તો ચા પીવી છે. આજ તો હવે શું કેવું, હવે જલ્દી આવે તો સારું હે. ચા બા પીને પાછું ખેતરે ઓટો મારવો પડશે. અહીંયા કરતો બધા ભૂંડડા ને બધા ભજવાડ કરે, એના માટે આ બેરાને કોઈ ખબર પડતી નહીં. તને કોઈ ખબર તો પડતી જ નહીં ને? ખબર પડતી જ નહીં. કરવાનું શું? અલ્યા તારી લેણિયત વળ્યા છે, હવે લાગે સટકવું પડશે. ખબર કોઈ આવે ને મારું ના કહેતો, હું નહીં.
હા
તું હવે તો તારી રીતે લડી લે, મને ખબર છે.
હા,
તું તો
તું તો હેડ્યો.
કાકો થવું તારો, કાકો તારો બાપ, તું બાપ તારો.
આ જીઓ આવે હોય કણ. આ તો હવાના ગયા મને.
એટલે બેરા, તાર ડોહા ચો જ્યાં છે?
કોનો ભાઈ?
તાર ડોહા ચો જ્યાં?
હું
તાર ડોહા ચો જ્યાં?
કહો આ શી ખબર?
હે?
હું કહો
લે તારા ડોહા ચો જ્યાં?
માડો હો એ તો મરી ગયો
હા, ક્યારે?
હાલ જ,
પણ પૈસા લેવાના છે મારે.
એ તો મરી ગયો.
તને કીધું પૈસાનું? પૈસા પૈસા
મને એવું કોઈ કીધું નહીં, બે વાગડો કદી બતાવી જ નહીં એવી મન.
એવું નહીં કે તો પૈસા લેવાના, પૈસા મારે
એ પણ એવું આગળ મને કદી બતાવી જ નહીં જિંદગીમાં.
નહીં બતાય.
ના
લે પૈસા લેવાના તાર ડોહા કીધું કે હોળી આપણે બાચી હાલવાની છે.
ના, એવું મને કોઈ કીધું જ નહીં, નહીં કીધું કોઈ એવું પૈસા.
હે? તો મારે શું કરવાનું? પૈસા લેવાના, શું કરવાનું?
એ મારું હું મરી ગયો, હવે તમારે જે કરવાનું એ કરી લેજો, મન ના કોઈ કહો.
હું તો તારા પર પૈસા માગીશ, પૈસા તારા પર લેવા આવીશ.
હું આ ભલા જો ઘરમાં લઈ લો છો,
તો ઉભા થા, તું પૈસા લે ને.
આ ભલા લઈ લો છો. મારા ભાઈ તાળું માં જતી રહી, મને નહીં ખબર તો હજી.
અને તાર ભાઈ જો હજી
હા આ મને નહીં ખબર લે.
તાર ભાઈ એટલે આ દિવસ બેરો છે, અભરતો જ નહીં મારી વાતમાં તો.
એ બેરા, પૈસા લેવા આવ્યો છું હું.
હા. પૈસા આલો મન.
ચાલ, પૈસા તને નહીં, મારે લેવાના.
નહીં, માં ભાઈ ભાઈ કોઈ ક્યારે મેં તો બપોરનું હજુ ખાધું નહીં.
તો હું આવું મોડા.
હાર.
હો, તૈયાર રાખજે પૈસા.
એમાં કાકો મરી ગયો ને, મને ગમતું જ નહીં, સાચું કહું તો.
લ્યો લેણિયા જતો રહ્યો. એમ તો મને એવું તો શું કીધું, લેણિયા તો પાહા વળી ગયા.
આ જોઈએ તો કાકા.
અરે હું તો બહાર ગયો તો પણ પેલા લેણિયા જ નથી. એવું તો શું કીધું કે જતો રહ્યો?
હો.
લેવાનું તો સંભળાતું નહીં. તાર ભાઈ આવી હતી ઘેર?
કોની ભાઈ?
એટલે આ તો થઈ ગયો મારો ઓળશો, શું કરવું હવે? અલ્યા તારી આજ તો હું દાડો હોય છું, કાનું મોઢું જોઈએ ફેરથી લેણિયા આવે તો લેણિયા આવે ને હાચો હું તો જવું રહો.
લે આ તો પાવન બેરો બેરો છે.
યાર તમે હું ધાર્યું હો? આખો દાડો આવ્યો કરો, હવારે તો આવી ગયા તાન.
બેરા તારથી મોટો છું.
તું મોટો હે એટલો ખોટો હે.
તા કાકો જઈ ગયા?
હો.
તા કાકો જઈ ગયા?
મા કાકો મરી ગયા.
ચાલ.
હમણાં બપોરે.
આ તો બપોરો તો કહેવાય ના તાર.
હજી મને ખાવાનું નહીં આલે, મારા ભાઈ ચોક જતી રહી છે.
લે તાર ભાઈ ને તાર કાકો.
મારા કાકો મરી ગયો અને મારા ભાઈ મેં મિલીને ખાવાનું આલી વગર જતી રહી.
લે ખાવાનું ભલે જ જાતું, તાર કાકાને બોલાય. લે તાર બાપને બોલાય, પૈસા લેવાના.
તો કાં આપ આવ્યો?
લે કાલ નતો આવ્યો પૈસા લેવા હું?
તો કાં આપ આવ્યો?
હાથ નહીં તો બાપને બોલાવતા જા. ચો હે ચો ઘરમાં ગાલ દીધો તમે?
મારા બાપ નહીં યાર, રહ્યું તો બહાર તોડીને જોઈ લે અંદર, એ તો મરી ગયો.
તાળું માર દીધું લાગે, ઘરમાં જ નહીં.
ના, મરી ગયો હે રહ્યો.
ઉભો રે, ઓલી કોરા કરે ડુચ્ચાજી કરે.
એટલે આ ખબર પડી ગઈ ને હવે.
ઓવે આ તારો બાપ નહીં, આ તો કોણ હો?
પણ પૈસા એ પૈસામાં બેરાના કારણે એટલે આ શું કેવું તમને મારે, પણ ઘરે કોઈ છે નહીં, જો ઘરે કોઈ છે નહીં, ઘેર ડોસી આવી એટલે પૈસા મળી જાય.
પૈસા લો હગા, પૈસા લો. હગા તમે તો પૈસા લઈને અમારે ભૂલ કરવાની, પણ એ અમારે કોઈ લેવા નહીં. મેં તમે ડૂસીને પૂછીને પૈસા લેતા,
હવે તમે મારી મજબૂરી સમજો, જો છોકરો બહેરો છે, ઘરે ડોસી લોક મારી જતી રહી.
પણ મેં ડૂસીને પૂછીને પૈસા લેતા.
અરે કાકલા,
હવે પૈસા લીધા વગર હગા જવાનો નહીં. મારે પૈસા જુએ અત્યારે ને અત્યારે, તમે લઈ આલો.
એટલે પણ હગા તમે સમજો, જો મારે ઘેર ડોસી લોક મારી પૈસા અંદર પડ્યા બરાબર, અને છોકરો બહેરો, તાળાના 50 રૂપિયા કોણ છે?
તાળું તો નાખો તો એ હું આલ દઈશ.
એટલે તારી 50 રૂપિયા લે, હવે છોકરો બેરો હે,
તો નાખો તાળું. જો રોજ તમારા બોના હોય
હું કરું કે હાલ પૈસા છે નહીં મારી જોડે.
એ કોઈ લેવા દેવા નહીં. તમે અત્યારે પૈસા આલો મને, હું અહીંથી જવાનું નહીં.
એટલે જો બીજા એક તો મારે તો
આ બેઠો
એ કાકલા વાગણ તો કામ પડે તો?
પૈસા એટલે હું કાકા કાકા કરે પેલા બીજા લેણિયા થાય છો, શું કરું કોમ?
તમારે પૈસા નું કરી આલો મને.
અરે કાકા, અરે ઢોલ જેવો હતો, મને મારવા આવ્યો તો એ.
એટલે મુખી, આ ભૈયા પૈસા મારો યાર, તો યાર
એટલે આ પૈસા માગવા આવ્યા છે,
પૈસા તો મારે
પૈસા ચેટલી વાર ધક્કા
પૈસા હાલવાના એટલે.
લેવાના, તમે કોણ હગા?
ખાવું, હું ચેટલી વાર ધક્કા ખાઈ જાય, વાયદા ખોટા પડે,
આવો આવો મૂકી, બેહો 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 મહેમાન બેહો.
પૈસા આલો તમે.
વાયદા ખોટા પાડે ભાઈ.
આગળ તમે બેરા માં બેરા બે ને બે.
લે ઉભો થા, પોણી ભરતો મહેમાન આવી જા, ઉભો થા, પોણી ભરતો.
મહેમાન તમે તો આયો.
પણ
કોણ તમે?
લે મૂકી
લા
મારા ભાઈ તાળું મારીને જતી
બેહો બેહો.
યાર પૈસા લેવાના, મોણા પૈસા નહીં આલતા યાર.
રહી છે.
પૈસા આલો લે બધાના.
લે પેલા પોણી ભરવા મેલ્યો, ઉભા પોણી પોણી.
પણ આ તાળું મારેલું છે તો કામ પાણી ભરાતું?
પાણી નહીં પીવું ભાઈ, પૈસા પતા મુખી.
હા, પૈસા આલો.
હેડો, પૈસા પતાવો.
15 દાડાથી વાયદા આલે યાર.
પૈસા કેટલા માંગો તમે?
પૈસા હવે અત્યારે
હે,
કેટલા માંગો?
તો છે નહીં મારા જોડે, બરાબર?
50,000 લેવાના મહિના.
50,000 આલ દો.
આવવાનું ભગવાન અને મને ધક્કો મિલ્યો તો
તું શાંતિ રાખ કે પણ પેલી બાજુ બેસી જા.
આ બેરો છે શું
હું તો હોઈ જાઉં.
કામ કરો તમે આવતા મને પેલા મહિના પહેલી તારીખે પૈસા લઈ જાજો.
ના, વાયદા હવે નહીં હોભળવા આપડે, બહુ વાયદા હોભળે.
એ મહેમાન આ ગામના મુખી છે, હું લઈને આવ્યો એટલે તમે એ વાત કરો, એ બધા પૈસા પટાવત કરા બધું.
હા, આ તો કરશે.
તમે.
ભુવાજી મજા?
હા, ના, આ બેરા જાકે તારા તારા પેલી ડોશી મરી ગઈ. તમે હે ને વન પૈસા આલ દો.
હવે તમે એક કામ કરો મુખી, હું પૈસા હાલ દઉં તમારી ઇજ્જત રાખીને, પણ એમને કહો પહેલા મહિના પહેલી તારીખે હું પૈસા હાલ દઈશ એને, બરાબર?
તમારે ચાલશે મહેમાન?
ના, આપડે નહીં ચાલે, આપડે રોજ વાયદા બહુ હોભળ્યા હોય એના.
એ તો ફાઇનલ પૈસા આપણે હાલશે ને?
એ કાકા 5 રૂપિયા હાલ ના.
હા,
એટલે પૈસા નહીં, આ પૈસા લેવા જ બેઠા હતા.
જૂઠું ના બોલ, અંદર તિજોરી પડ્યા હે.
હા તો હગા તમે એવું ખોટું બોલો જો કે લેતા હો કે આ તો તાળું
પૈસા નહીં. એટલે પણ તિજોરી ચાવી નહીં, ડોશી હવે આવે
એ શંભુજી, પૈસા
તો નાખો ઘરનું.
તારું ના તોડાય એમ સમજો.
આલો હાલો.
હમણાં કોકને કેવું લાગશે?
એ અમારે કોઈ લેવા દેવા નહીં.
ના, પૈસા પતાવત કરો.
મુખી તમે ગોમના મુખી થઈને પૈસા લેવડાવો હવે.
મુખી મેં કીધું ને પેલા મહિના પહેલી તારીખે તમને પૈસા મળી જાય.
હા, તમારા છોકરો છોકરો
તમારે ચાલશે મહિના વાયદો હાલે.
ના ના ના, બહુ લોબુ થાય,
ક્યાં કે પૈસા પડ્યા હે?
તો બેરો એને ઓછું સંભળાય, તમે સમજો.
પૈસા નહીં આલે તો.
હું તો તાર નોમે બાકી લેતા આવું તાન જા.
હા તો બસ મારા નામે બાકી ખાતા ચાલે અત્યારે, બાકી દુકાન વાળા હવે તો હાલતા નહીં.
હારું તાર હેડો, આપણે પહેલા મહિનાની પહેલી તારીખે લઈ લઈએ.
પહેલી તારીખ રાખો તમે, તમને પૈસા મળી જાય.
હું તમારા ઘેર હોજે આવી હો
જિમ્મેદારી તમારી તો.
હા, મારી મારી જિમ્મેદારી.
ભાઈ, હેડો આપણે હોજે આવીશું,
હા તો આપડે હોજે આવી પેલા મહિનાની પહેલી તારીખ.
બરોબર મુખી?
હળો
લડો આવજો.
સારું હેડો.
આવજો શંભુજી, આવજો.
હળો મુખી તાર આવજો. હળો તાર.
પૈસા જોવે પા પહેલા મહિનાની પહેલી તારીખે.
અલ્યા મારા બેરા એવો હેરાન કરે હે ને, એક તો હવે લેણિયાતનું પૈસા શું કરવું? ડોશી ઘેર આવવાનું નહીં. ના હવે પણ ડોશી આવે ને તો પૈસા પૈસા લઈને એક તો ચોક બીજે રહેવા જ જતું રહેવું, આ ગામમાં રહેવું જ નહીં. જે ઘરમાં પડ્યા છે ડોશી લઈને આવશે પૈસા, અને આપણે તિજોરીમાં પડ્યા છે. તો આ લેણિયા તો આ કરે છે ને.
એ કાકા એક તો પેલો બાકી નહીં આવતો.
શું છે હવે તારે? બાકી નહીં હાલતા ને તો કોઈ વાંધો નહીં, આપણે બાકી લેવું ને બે જા બે જા.
હા પડીકું ખાવું યાર.
હવે જો તો કઈને કોઈ મતલબ નહીં, પણ જો હવે ડોશી આવે ને એટલે તિજોરીથી પૈસા લઉં અને પછી ગામમાં બીજા બે ત્રણ હારા હારા મોણા જોડે પૈસા લઈને બીજા ગામમાં જ રહેવા જતું રહેવું. આ ગામમાં રહેવું જ નહીં, કારણ કે હવે શું કરવું? કોઈ રહેવાનું તો અરે લેણીએ તો હેરાન કરી નાખશે. એક 50,000, બીજો કે 50,000 પૈસા તો હે.
એ કાકા પતંગ આવી હું જઉં.
હા તું જા જા, તું તાર જા, જે કરવું કરે. એને તો અમારે શું કરવાનું? બેરો છે કપાતા અને બેરો બે ભેગો છે અમારે તો. લાગે ધીમે ધીમે બુદ્ધિ જવા માંડી, ગોડો થઈ ગયો. હવે આ ગોડો એમાં તો શું કરવાનું?
એ કાકા પેલું પતંગ જતું રહ્યું.
શું છે? હા તો જતું જતું રહ્યું. હવે જા તું તાર રમ્યા વગર બીજું રમે જા જા.
ના મને લઈ આવ પતંગ, લાવું લઈ આવ.
પૈસા નહીં જોઈ લઈ આલું પતંગ
એ અંદર પડ્યા પૈસા કાઢ.
નહીં, અંદર પૈસા નહીં, ના મળે.
ના મને લઈ આવ.
એટલે પૈસા નહીં, જાજે તું અહીંથી ઉભો થઈને.
હું તો તોડી નાખું તાન.
એટલે તાળું તોડવાની વાતો કરે, એટલે એનથી તાળું ના તૂટે.
હું તો તોડી નાખે તાન.
હા તોડ નાખ, તોડ નાખ.
ના ના, ફેટો નહીં, ભોડું ફીસ કર, ભોડું ભોડું ફીસ કર.
ના, મને લઈ આવ.
પતંગ નહીં જા, આપણે પેલી દુકાને જા અને અહીંયાથી જે લેવું લઈ લે, મારા નોમે બાકી ચાલશે.
તું નામ લે તારું પેલા બૂમ પાડી કે.
હા જા, હું કહું તો જા, તું અહીંયા જઈને તકાલ મારવા જાજે. તો મારે તો આનું કરવું છે, એક તો ગોડો ને ગોડો મળે મને તો. મારે તો કરવું શું આ ગોડો એક તો મારે શું કરવું? જો દુકાને બાકી લે મિલે ને ગાર્ડન હોજી આવશે. હવે ઘેર રહેવું જ નહીં, હું તો ખેતરમાં જ બરાબર હતો. હવે ઘરે આવું એટલે હારા લેણી તું હેરાન કરે. લે ડોશી તો હવે આવવાનું નહીં, હું તો ખેતરે ખેતરે જઈને ઘરે એક બેહું, એ ખાટલો ભારો થઈ ગયો. હવે ઉંમર થઈ ગઈ ને એટલે હવે શું કરવું? ખેતરે જઈને ભૂઈ જાવ, આવું જ નહીં ઘેર.